અમદાવાદમાં ટ્રાફિક પોલીસે વસૂલ્યો ત્રીસ કરોડનો દંડ. ચલો જાણીએ કયા વાહનો વધુ ઝપેટે ચડ્યા. તમે જોઈ રહ્યા છો New Gujarati News ને તમારી સાથે હું છું કિશન ત્રિવેદી. અમદાવાદમાં બે હજાર ત્રેવીસના વર્ષમાં ટ્રાફિક પોલીસે પંદર પોઈન્ટ અઢાર કરોડ રૂપિયાનો દંડ વસૂલ્યો છે. બે હજાર બાવીસમાં પણ પંદર કરોડનો આંકડો હતો. બે વર્ષમાં અમદાવાદીઓએ ટ્રાફિકના નિયમનો ભંગ કરીને ત્રીસ કરોડ રૂપિયા દંડ ભર્યો છે. આ વર્ષની વાત કરીએ તો ટ્રાફિક પોલીસે સૌથી વધુ ભારે વાહન પાસેથી દંડ વસૂલ કર્યો છે. અમદાવાદીઓએ ટ્રાફિકના નિયમનું પાલન કરવા બેદરકાર બન્યા હોવાનું તેવું સામે આવ્યું છે. આંકડાઓ પરથી જાણવા મળી રહ્યું છે. બે હજાર ત્રેવીસના વર્ષમાં પંદર પોઈન્ટ અઢાર કરોડ રૂપિયાનો દંડ ભર્યો હતો, જ્યારે બે વર્ષમાં ટ્રાફિક પોલીસે ત્રીસ કરોડ રૂપિયાનો દંડ વસૂલ્યો છે. બે હજાર ત્રેવીસ અને બે હજાર બાવીસનો દંડ વસૂલવાનો આંકડો સરખો હતો, પરંતુ ટ્રાફિક પોલીસે સૌથી વધુ ફોર વ્હીલર ચાલક અને ભારે વાહનોને દંડ ફટકાર્યા છે. તો હવે જાણીએ કોણે કેટલો દંડ ભર્યો. ટુ વ્હીલરે બે હજાર બાવીસમાં ત્રણ પોઈન્ટ સોળ કરોડ અને ત્રેવીસમાં ચાર પોઈન્ટ સિત્યાસી કરોડ રૂપિયા દંડ ભર્યો. થ્રી વ્હીલરે બે હજાર બાવીસમાં નવ્વાણું લાખ અને બે હજાર ત્રેવીસમાં છન્નું લાખ. ફોર વ્હીલરે બે હજાર બાવીસમાં દસ પોઈન્ટ એકસઠ કરોડ અને બે હજાર ત્રેવીસમાં આઠ પોઈન્ટ સત્તર કરોડ દંડ ભર્યો, જ્યારે ભારે વાહનોએ બે હજાર બાવીસમાં ચાલીસ લાખ અને બે હજાર ત્રેવીસમાં એક પોઈન્ટ સોળ કરોડ રૂપિયા ભર્યા છે. છેલ્લા એક વર્ષમાં ત્રીસ લોકો ભારે વાહનના કારણે અકસ્માતમાં મૃત્યુ પામ્યા છે, જ્યારે પચીસથી વધુ ઈજાગ્રસ્ત થયા છે. શહેરમાં છેલ્લા છ માસથી ભારે વાહનોથી અકસ્માત અને મોતના કિસ્સા વધી ગયા છે, જેથી ટ્રાફિક પોલીસે મોતના ગંભીર આંકડાને જોતા ભારે વાહનો પર નિયંત્રણ રાખવા માટે ડ્રાઈવ શરૂ કરી હતી. આ ડ્રાઈવ દરમિયાન ગયા વર્ષ કરતાં વધુ દંડ ટ્રાફિક પોલીસે વસૂલ કર્યો છે. બે હજાર બાવીસમાં ચાલીસ લાખ દંડ, જ્યારે બે હજાર ત્રેવીસના વર્ષમાં એક પોઈન્ટ સોળ કરોડનો દંડ વસૂલ કર્યો છે. બે હજાર બાવીસમાં પંદર કરોડ બાદ ફરી બે હજાર ત્રેવીસમાં પંદર કરોડનો દંડ ચૂકવીને અમદાવાદીઓએ ટ્રાફિકના નિયમને લઈ પોતાની બેદરકારી સ્પષ્ટ કરી છે. ટ્રાફિકના તેત્રીસ જેટલા નિયમોને લઈને દંડ વસૂલ કરવામાં આવ્યા છે. હજુ પણ ઈ મેમોના કરોડો રૂપિયાના દંડ ઉઘરાવવાના બાકી છે, જેથી હવે ટ્રાફિક પોલીસે વાહન ચાલકો વિરુદ્ધ કાર્યવાહી શરૂ કરી છે. આવી લેટેસ્ટ અને અન્ય માહિતી માટે જોતા રહો New Gujarati News.